નિંગાળા ગામ થયું સમરસ. મંત્રી વિનુભાઈ મોરડિયાનું છે આ ગામ. સરપંચ દ્વારા પાંચ વર્ષ દ્વારા ગામના વિકાસ કરેલા કામોને લઈ ફરી ગામ લોકો દ્વારા સમરસ ગ્રામ પંચાયત યોજી બીજી વખત યુવા સરપંચને આપી તક. સરપંચ દ્વારા ગામના રોડ રસ્તા સહિત ગામમાં કર્યા વિકાસના કામો. ગામ લોકો દ્વારા પાંચ વર્ષ દ્વારા કરાયેલ કામોથી સંતોષ વ્યક્ત કર્યો તો આગામી દિવસોમાં અધૂરા કામો પૂરા કરે તેવી આશા વ્યક્ત કરી, તો સરપંચ દ્વારા પણ કામો પૂરા કરવામાં આવશે તેવી મીડિયા સામે કરી વાત. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાનું આશરે સાત હજારની વસ્તી ધરાવતું આ છે નિંગાળા ગામ. ગુજરાત રાજ્ય સરકારના શહેરી વિકાસ મંત્રી અને બોટાદ જિલ્લાના પ્રભારી વિનુભાઈ મોરડિયાનું છે આ ગામ. પાંચ વર્ષ દરમિયાન યુવા આગેવાન ભાવેશભાઈ વિઠાણી દ્વારા નિંગાળા ગામમાં સરપંચ પદ પર રહી ગામમાં વર્ષોથી વિકાસની રાહ જોતા ગામ લોકોની જરૂરિયાત પૂરી કરવા સતત પાંચ વર્ષ સુધી પ્રયાસ કર્યા. પાંચ વર્ષ દરમિયાન સરપંચ ભાવેશભાઈ દ્વારા ગામમાં સીસી રોડ, પેવર બ્લોક તેમજ આરોગ્ય હોય કે શિક્ષણ કે ખેડૂતને લગતા કોઈ કામ હોય, તમામ કામોમાં પ્રયત્ન કરી સારી એવી કામગીરી કરવામાં આવી. જે કામગીરીને લઈ ગ્રામ પંચાયતની ચૂંટણી ન યોજી સમરસ ગ્રામ પંચાયતનું આયોજન કરી ફરી બીજી વાર ભાવેશભાઈને સરપંચ તરીકેની ગામ લોકો દ્વારા જવાબદારી સોંપવામાં આવી અને સરપંચ પદ પર ઘણા વિકાસના કામો કર્યા છે અને આગામી દિવસોમાં પણ જે કામો અધૂરા છે તે પૂર્ણ કરી ગામનો વધુને વધુ વિકાસ થાય તેવી કામગીરી કરવામાં આવશે તેવી આશા સાથે ગામ લોકોએ ફરી તક આપી તે બદલ આભાર પણ માન્યો. તો ગામના આગેવાનો દ્વારા પણ આગામી દિવસોમાં શિક્ષણ, આરોગ્ય સહિત ગામને જોડતા રોડ રસ્તા સહિત વિકાસના કામો કરે તેવી આશા વ્યક્ત કરી. Bureau report, B T V news, Botad.
રાજ્યની ગ્રામ પંચાયતને લઈને ઉમેદવારી ફોર્મ ભરવાની વાત હોય કે પરત ખેંચવાની હોય, તમામ તૈયારી પૂર્ણ થઈ ગઈ છે. ઓગણીસ તારીખે મતદાન અને એકવીસ તારીખે પરિણામ પણ જાહેર થશે. ત્યારે રાજ્યની ઘણી બધી એવી ગ્રામ પંચાયતો કે જે ગ્રામ પંચાયતો સમરસ થઈ છે, તેવી જ આ ગ્રામ પંચાયત ગઢડા તાલુકાના નિંગાળા ગામ જોઈ શકો છો તે પ્રમાણે દ્રશ્યની અંદર નિંગાળા ગ્રામ પંચાયતમાં બિનહરીફ એટલે કે સમરસ ગ્રામ પંચાયત થઈ છે. પાંચ વર્ષ દરમિયાન ભાવેશભાઈ દ્વારા પ્રતિનિધિત્વ કરવામાં આવેલું, વિકાસના ઘણા બધા કામ કરવામાં આવ્યા તેવી તેમની વાત છે. તો ગામના અન્ય આગેવાનો, ઉપસરપંચ સહિતના લોકો પણ આપણી સાથે જોડાયેલા છે. સીધી વાત તેમની સાથે જ કરશું કે ખરેખર ગ્રામ પંચાયત જ્યારે સમરસ થાય ત્યારે કેટલો ગામ લોકોને ફાયદો. ભાવેશભાઈ, પહેલાં તો અભિનંદન, અને પાંચ વર્ષ દરમિયાન તમે જે કામો કરેલા છે, ખરેખર એવા તો કયા કામો કે બિનહરીફ સમરસ ગ્રામ પંચાયતમાં ફરી પાછી આપની દાવેદારી અને આપની ઉમેદવારી મંજૂર કરવામાં આવેલી?
ફરીવાર પણ અમે લોકો ખૂબ જ ગત પાંચ વર્ષની સ્પીડ કરતાં ડબલ સ્પીડથી કામ કરવાના છીએ. આવતા પાંચ વર્ષ માટે લોકોને કોઈ પણ પ્રકારના પ્રશ્ન ન રહે તે માટે અમારી મહેનત જરૂર છે.
તો આ પાંચ વર્ષ દરમિયાન એવા કયા કામો કર્યા કે ગામની જરૂરિયાત હતી અને તે પૂર્ણ થઈ?
આ પાંચ વર્ષ દરમિયાન ઘરે ઘરે પાણી પહોંચાડવાનું, સ્કૂલ, દવાખાનું, રોડ રસ્તા એવા ઘણા બધા કામો થઈ શક્યા છે.
ઘણા બધા કામો થયા એનો દાવો, ખરેખર પાંચ વર્ષ દરમિયાન કયા કયા કામો થયા અને ખરેખર એવા કયા કામો કે જે ગામની જરૂરિયાત હોય અને આજે પણ ગામ ઝંખે છે અને હવે પછી સરપંચ કરે તો ગામ લોકોને વધુ રાહત થાય?
તો ગામમાં તો સરપંચશ્રીએ પાણી છેલ્લે છેવાડા સુધી પહોંચાડ્યું છે, બને ત્યાં સુધી બ્લોક નાખવાની કામગીરી કરી છે. જે પંદર વર્ષથી લાઇટ નહોતી તે લાઇટની સુવિધા પણ આપી છે. પણ હવે પછી જે શિક્ષણ છે, કેરી નદીની સફાઈ છે, ગામના અધૂરા કામ છે, પછી આ સરકારી દવાખાનું જે નિયમિત ચાલુ થયું છે, ડૉક્ટર એ નિયમિત રહે, રાત્રિના ડૉક્ટર મળતા નથી, એ પણ વ્યવસ્થા કરવી જરૂરી છે. હા, પછી કેરી નદીનું જે નવ નાળું છે ત્યાં ખેડૂતોને મુશ્કેલી પડે છે, તે પણ રિપેરિંગ થાય અને કાયમી હલ મળે એવી અમારી અપેક્ષા છે.
શિક્ષણ, આરોગ્ય સહિતના કામો થાય તેવી માંગ. દાદા, નીગાળા ગામને જોડતા જે મુખ્ય રસ્તાઓ જે છે ગામ સુધી પહોંચી શકાય, બિસ્માર હાલતમાં છે. આપ સિનિયર સિટીઝન છો, ખરેખર આ રસ્તાને કેટલી તકલીફ થાય અને પંચાયત દ્વારા ખરેખર આ રસ્તાનું નવીનીકરણ થાય તો કેટલી રાહત થાય?
હવે એમાં બી આ જે નાળાને કેરી નદીમાં નાળામાં જે રસ્તો છે સીમમાં જવાનો, એ હવે બે તાલુકા ભેગા થાય છે એટલે એ કામ થતું નથી બે તાલુકાના હિસાબે. છતાં એ પ્રયત્નો બધા અમારા ચાલુ છે જે ગાંધીનગર સુધી કે કોઈ પણ હિસાબે વર્ષે બે વર્ષે એનો અંત લાવશું, બરાબર. અને ગામની અંદર ગટરને આ પાઇપલાઇન, પાણીની આ બધી સુવિધા કરી, બ્લોક નાખ્યા, રોડ રસ્તા હજી જે બાકી છે જ્યાં બ્લોકના શેરીઓ, એ આવતા પાંચ વર્ષમાં તમામ કામ પૂર્ણ થઈ જાય છે. જે ત્રીસ વર્ષથી લોકોએ સરપંચો આવ્યા પણ કામ કરતા નહોતા, ગ્રાન્ટો આવતી ગ્રાન્ટો પાછી વહી જતી. એ અમે ભાવેશભાઈને સાથે રહી અને એ ખૂબ મહેનત કરી અને આ કામ ઘણું ખરું ગામનું પૂર્ણ કર્યું છે. એટલે આ ગામે બધાએ વિચાર કર્યો કે ભાઈ આ સરપંચ આપણે લાયક છે ભાવેશભાઈ, એટલે આપણે બિનહરીફ, એટલા માટે કોઈએ ફોર્મ ભર્યું નહીં અને ભાવેશભાઈની બિનહરીફ વરણી થઈ. એટલે ગામનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને
ત્રીસ વર્ષ સુધી જે કામો નથી થયા તે ત્રીસ વર્ષ બાદ જોવા મળ્યા તેવી વાત છે. ખરેખર ગામની હજી એવી કઈ જ કઈ જરૂરિયાતો છે કે રોડ રસ્તા હોય કે અન્ય કામો હોય થાય તો વધુ ગામને રાહત મળે?
પ્રથમ તો ભાવેશભાઈને સમગ્ર ટીમને અભિનંદન, બિનહરીફ થયા એ બધા. આજ સુધીમાં જેટલા કાર્યો નથી થયા એ જે ભાઈએ ગણાવ્યા, અમારે ડેલિગેટ છે, આપણે જેટલા કાર્યો ગણાય એ બધા થયા છે, જે ભૂતકાળમાં નથી થયા તે. હવે પછી જે જરૂરિયાતના કામો છે એ પંચાયત કરે એવી અમે અપેક્ષા રાખીએ.
કયા કામોની જરૂરિયાત માનો છો તમે?
પહેલાં તો જાણે અહીંથી ગઢડા તાલુકા મથક જવા માટેનો રસ્તો, જે તે લાગતા વળગતાને તમારી જાણ કરવાની, અહીંથી બોટાદનો રસ્તો, પંચાયતના ઓલામાં નથી આવતું, એ એક જરૂરિયાત છે ખાસ.
ગ્રામ પંચાયત દ્વારા રોડ રસ્તાનું કામગીરી થાય. ખેડૂતની મુખ્ય સમસ્યાઓ ગામની અંદર ઘણી બધી હોય છે. નિંગાળા ગ્રામ પંચાયતના ખેડૂત અને આસપાસના વિસ્તારની શું સ્થિતિ છે?
અમારે ખેડૂતોને કોઈ જાતની અહીંયા તકલીફ હાલમાં નથી. જે કાંઈ જરૂર પડતી હતી હાથ બારની હાથે, અત્યારે અમારે જે આ કાંઈ ફોર્મ ભરવાના થાય છે તો એ પંચાયત તરફથી ફ્રીમાં ભરી દે છે, એટલે એ કામે ચાલુ છે અમારે. એટલે ખેડૂતને દવા કે ખાતર બિયારણ કોઈ માટે અગવડ પડતી નથી. જે રસ્તાની મુશ્કેલી હતી એ આ પાંચ વર્ષમાં ભાવેશભાઈ લગભગ એંસી ટકા જેવું પૂરું થઈ ગયું છે. હવે બે ચાર રસ્તા જેવા તેવા બાકી છે, એ આ ટીમ ફરીને આવી છે, એ આ રસ્તા રિપેર કરી નાખે એવી અમારી ગામની આગણી લાગણી છે બધાની.
ખેડૂતને કોઈ પ્રશ્ન નથી. ભાવેશભાઈ, ઘણા બધા કામોની રજૂઆત પણ તમે લોકો કરી છે, અધિકારીનો સાથ સહકાર મળે છે કે કેમ?
પૂરેપૂરો સાથ સહકાર ગમે તે ઓફિસમાં જઈએ તો અધિકારીનો મળી રહેશે.
રોડ રસ્તા જે બિસ્માર હાલતમાં છે તેને લઈ રજૂઆતો કરો છો કે શું જવાબ મળે છે?
તેની માટે જો બોટાદથી નિંગાળાનો રોડ, પછી ગઢડાથી મૂળધરાઈનો રોડ, એ તમામ રોડના ટેન્ડર આપી દેવામાં આવ્યા છે અને પીપળિયા નિંગાળાનો રોડ હાલ ગેરંટી પીરિયડમાં હોય તેની પણ રજૂઆત થઈ ગઈ છે અને ટૂંક સમયમાં જ એ રોડ આખો રિપેરિંગ કરવામાં આવશે.
રોડ રસ્તાની રજૂઆત થઈ છે, રિપેરિંગ થશે. તમે શું કહેશો, હજી એવું શું કામ થાય તો વધુ રાહત મળે?
હવે જે અત્યારે આપણે તાલુકા શાળા અને કન્યા શાળા એટલે આશરે છસો જેવા વિદ્યાર્થી ત્યાં ભણે છે, તે ચોમાસામાં ત્યાં એટલી ગંદકીને એટલું થાય છે, તો અમે ભાવેશભાઈને અને એમની ટીમને વિનંતી કરશું કે એ રસ્તો એન્જિનિયરના પ્લાન દ્વારા ત્યાં પાણી ન ભરાય અને વિદ્યાર્થીઓને આવવા જવા મુશ્કેલી ન પડે. એ અમારે પ્રાથમિક પ્રશ્ન છે અમારો પહેલો.
તો આ હતા નિંગાળા ગામના સરપંચ, ઉપસરપંચ સહિત ગામના આગેવાનો અને ખેડૂતો. પાંચ વર્ષ દરમિયાન સરપંચ દ્વારા ખૂબ સારા કામો કરીએ તેવી તેમની આશા વચ્ચે આગામી દિવસોની અંદર આ જ પ્રમાણે ગામનો અને આસપાસના વિસ્તારનો વિકાસ થાય, ગામને જોડતા રસ્તાઓ સારા બને, આરોગ્યને લઈને જો વાત હોય કે શિક્ષણને લઈને વાત હોય કે સ્વચ્છતાને લઈને વાત હોય, તમામ કામો પૂર્ણ થાય તેવી ગામ લોકોની આશા અને અપેક્ષા જોવા મળી રહી છે. કેમેરા પર્સન પ્રકાશ સોલંકી સાથે Mahipal Vaghela, B T V news, Ningala.